उपस्थित तमम अधिवान द्वारा पुलिस ना सरकार मा रही कायदो आणि व्यवस्थानी थाय घाल की उत्सव उजवामा सहकार आपामा आवशी ते विखात्री આપી आज गढडा पोलीस स्टेशन खाते रोज गढडा पोलीस स्टेशन मा महबान पीआय श्री जेबी पंडित साहेब ने आगेवानी बा तेंमत શહેર તથા ગ્રામ્યમાંથી આગેવાનોને બોલાવવામાં આવેલ શાંતિ સમિતિ મીટિંગમાં જેમાં આગામી દિવસોમાં ગણેશ ઉત્સવ ઉદય બિલા તથા જલજણી એકાદશીનો તહેવારો આવતા હોય જે અનુસંધાને ગઢડામાં શાંતિ જળવાઈ રહે તે માટે પોલીસ બંદોબસ્ત રાખવામાં આવશે અને ગામ ગામમાં કોઈ પણ જાતની તકલીફ છે નાગરિકોને ન પડે તે માટે શાંતિ સમિતિની મિટિંગ બોલાવવામાં આવેલ શાંતિ સમિતિના આગેવાનો દ્વારા પણ અમને ખાતરી આપવામાં આવેલ છે કે કોઈ પણ જાતનો કોઈ બનાવ ગામમાં બનેલ નથી આજ દિન સુધીમાં અને હર તહેવારો હિન્દુ મુસ્લિમના તહેવારો હોય જે શાંતિ હળી મળીને તહેવારો ઉજવવામાં આવે છે